નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે સુરત ના ભેસ્તાન વિસ્તારમાં એક બાળકિશોર સાથે નરાધમે સૃષ્ટિ વિરુદ્ધ નું કૃત્ય આશ્ચર્ય હોવાનો બનાવ બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ભેસ્તાન પોલીસે ગુનો નોંધી બાળકિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધ નું કૃત્યુ કરનાર मूल पश्चिम बंगाल वेस्ट पोर्ट जिला हाल उन बिंडी बजार खाते रहता मोयुद्दीन जहीदुल शेख ने झड़पी पड़ो धरपकड़ कर विरुद्ध कायदेसर की कार्यवाही हाथ धरी थी बेस्तान पुलिस स्टेशन हद में एक घटना बनती है जो आरोपी के विरुद्ध आरोपी ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે એમાં જે આરોપીનું નામ છે મોદુલ જહિદુલ શેખ અને એ ભેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઇસ્માઈલ નગરમાં રહે છે એની ઉંમર બાવીસ વર્ષ છે અને એ છૂટક મજૂરીનું કામ કરે છે છેલ્લા ત્રણ માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે મૂળ એ વેસ્ટ બંગાળનો છે આ જે આરોપી જે છે એ આ જે વિક્ટિમ જે છે બાળક એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટીમના ઘરે ગયો અને વિક્ટીમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી એટલે એના મધરને જમવાનું બનાવવાનું કહ્યું એની મધર જમવાનું બનાવવા માટે ગઈ એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો તો તે જ અનુસંધાને આ બેસ્તાન પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે